બોલો અચલેશ્વર મહાદેવની, અર્બુદા દેવીની.
અત્યારે જે કંઈ વાત થાય છે એ ક્ષત્રિય સમાજમાંથી દલવાડી સમાજનો જે ઇતિહાસ જે છૂટો પડ્યો છે એ ટૂંકમાં ઇતિહાસની રથગાથા અત્યારે રજૂ થાય છે. તો પહેલાં તો ચાર જ વર્ણ હતી, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો આ ક્ષત્રિયમાંથી આ સત્યવાળા દલવાડી સમાજ આ છૂટો પડ્યો છે. તો જ્યારે વિષ્ણુ ભગવાનના જે દસ મોટા અવતાર થયા એમાં જે છઠ્ઠો પરશુરામનો અવતાર, એ પરશુરામ ભગવાને એકવીસ વખત પૃથ્વી નક્ષત્રી કરવાની ટેક લીધી. તો ભગવાન પરશુરામે પૃથ્વી નક્ષત્રી કરવાની ટેક કેમ લીધી? તો ભગવાન પરશુરામના પિતા જે જમદગ્નિ ઋષિ અને પરશુરામની જે માતા હતા એ રેણુકામાં, એ રેણુકામાંનો